હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર 368 પાણી વિનાનું ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 368 એ લાઇન એન્જિન છે. આઈસર વેચી દેવાનું છે. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ નવું ટ્રેક્ટર છે મિત્રો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાઈડ ગેર રહેશે ટ્રેક્ટરમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો. સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન સારી છે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પણ પાવરફુલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, સિલ્વર કલર છે, આઈસર 368 એ લાઇન વર્ઝન છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2017-18નું મોડલ છે ટ્રેક્ટરનું. કન્ડિશન સારી છે. સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. જીતુભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. માલિકનું નામ જીતુભાઈ છે. મિત્રો, ટ્રેક્ટરનો ફૂલ વીમો પણ ચાલુ છે, તેમજ સાઈડ ગેર રહેશે, ડબલ પીટીઓ જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે આઈસર 368 ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને જીતુભાઈ પાસે જોવા મળશે. ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તમને જોવા મળી રહેશે. પ્રોપર સુત્રાપાડા, ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા જોવા મળશે. સુત્રાપાડામાં જીતુભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કર. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,65,000માં ટ્રેક્ટર આપવાનું છે, જીતુભાઈ તેવું જણાવે છે. તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જીતુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જીતુભાઈના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો જીતુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર, જીતુભાઈના નંબર મળશે. 7096595629 તે જીતુભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જીતુભાઈના કોન્ટેક્ટ નંબર મળશે. તમે જીતુભાઈને ફોન કરી વધુ માહિતી ટ્રેક્ટરની મેળવી શકો છો. એકદમ સાચવેલ ટ્રેક્ટર છે, કન્ડિશન સારી છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કન્ડિશન પણ સારી છે.
એન્જિન પાવરફુલ રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુત્રાપાડા જઈ શકો છો અને જીતુભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે તમને જીતુભાઈના નંબર મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણા નંબર પર આપણે જાહેરાત કરી આપીશું.